હવે જુઓ બાળકો, એક આગળની પ્રવૃત્તિ જોઈએ કે તમારી ગણિત ગમ્મતની દસ પુસ્તકો એકની ઉપર એક એમ મૂકો અને એક પુસ્તક ત્રાંસુ ગોઠવો, જેથી એક ઢાળ બને છે. જોયું ને? હવે આ છ પુસ્તક અને હવે આવું છ પુસ્તકથી કરો. હવે તમે જુઓ કે એક દડાને બંને ઢાળ ઉપરથી ગબડાવો. કયા ઢાળથી દડો ઝડપથી ગબડશે? એટલે કે દસ પુસ્તકવાળામાંથી બનાવેલો ઢાળ કે છ પુસ્તકમાંથી, અને કયા ઢાળનો ખૂણો નાનો છે? તો જુઓ બાળકો, આ દસ પુસ્તકમાંથી બનાવેલા ઢાળ પરથી દડો ઝડપથી ગબડશે. જે બનાવે ને આપણે દસ પુસ્તકવાળો ઢાળ, એના ઉપરથી દડો ઝડપથી ગબડશે. અને બીજો પ્રશ્ન છે આપણો કે કયા ઢાળનો ખૂણો નાનો છે? તો દસ પુસ્તકમાંથી બનેલા ખૂણાનો ઢાળ નાનો છે. હવે એ જ રીતે આપણે એક બગીચામાં જઈએ. હવે જુઓ, અહીંયા બગીચાની બે લપસણીઓ આપી છે. હવે તમે મને કહો, કઈ લપસણીનો ખૂણો મોટો છે? તમે શું વિચારો છો કે નાના બાળક માટે કઈ લપસણી ઉપરથી સરકવું સલામત છે? તો અહીંયા આ બે લપસણી છે, એનું મેં એકનું નામ આપ્યું છે એ અને એકનું નામ આપ્યું છે બી. હવે તમે જુઓ તો લપસણી બી એનો ખૂણો કેવો છે? મોટો છે. હવે તમે જુઓ કે લપસણી બીથી સરકવું બાળક માટે વધુ સલામત છે, કારણ કે લપસણી બીમાંથી લપસણી એની સરખામણીમાં એ ખૂણો મોટો હોવાથી ઢાળ ઓછો રહે છે, આથી બાળકને ગબડવામાં ભય ઓછો રહે છે. હવે આગળ આપણે બદલાતા આકારો વિશે જાણીએ. હવે અહીંયા જુઓ, દિવાસળી સાયકલના વાલમાં વપરાતી રબરની ટ્યુબ. સૌપ્રથમ આપણે દિવાસળીનો કાળો ભાગ સાફ કરી દઈશું. જોઈ લો, રબરના ટ્યુબના નાના ટુકડા કાપી લો એક સેમીના. હવે રબર ટ્યુબના ટુકડાને બંને તરફથી દિવાસળી નાખો અને આ રીતે ત્રિકોણ બનાવવા માટે વધુ દિવાસળી ઉમેરો. ચિત્રમાં બતાવ્યું છે એ રીતે તમે એક ત્રિકોણ બનાવી શકો અને એની અંદર રબરની ટ્યુબ વાપરવાની. એ જ રીતે દિવાસળી દિવાસળીઓ અને રબરના ટ્યુબના ટુકડાનો ઉપયોગ કરી ચાર, પાંચ અને છ બાજુઓવાળા આકાર બનાવીશું.
આ રીતે આ જે આકાર છે એ ચાર ખૂણા બનેલા છે, એટલે કે એક, બે, ત્રણ અને ચાર. ખ વાળી આકૃતિ છે એના ખૂણા એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે. અને આ જે ગ વાળી આકૃતિ છે એના ખૂણા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ છે. આ રીતે આપણે અલગ અલગ આકૃતિઓ બનાવી. હવે તમે જુઓ, એક ખાસ વસ્તુ શીખવાની એ છે કે દરેક પ્રકારના આકારોમાં કેટલા ખૂણા છે તે શોધો. તે આપણે જોઈ લીધું કે આમાં ચાર ખૂણા, આમાં પાંચ ખૂણા અને આમાં છ ખૂણા છે. એની ઉપર આ રીતે નિશાની કરી દો.
હવે મેં આ દિવાસળી અને સાયકલની ટ્યુબમાંથી આકારો બનાવે છે, જેવા કે ત્રિકોણ, ચોરસ, પંચકોણ અને ષષ્ટકોણ. હવે આપણે ત્રિકોણની સમજ તમારે હવે આપણે ત્રિકોણની સમજીશું કે ત્રિકોણ આકાર કેવી રીતે કામમાં આવે છે, એનું મહત્વ શું છે, એના વિશે ડીપમાં જાણીશું. તો જુઓ, આ એક ચોરસ આકાર બનાવ્યો છે, આ એક ચોરસ છે. હવે એને હું અહીંથી દબાવું છું તો એ ચોરસ આકાર દબાઈ જાય છે. દેખો છે ને, આ રીતે દબાય છે. એ જ રીતે આ ષષ્ટકોણ આકાર છે, એને પણ હું દબાવું તો જુઓ આ દબાઈ જાય છે, દબાય છે ને. એ રીતે આ પંચકોણ આકાર છે તો એને પણ હું દબાવું છું, આમ દબાવું કે આમ દબાવું તો એ આકાર આંગળીના ટેરવાથી દબાવવાથી દબાઈ જાય છે. એ જ રીતે આ બીજો ચોરસ બનાવ્યો છે, એનો આકાર બદલાયો છે, જોયો ને તમે? તો જો એ પણ દબાવવાથી દબાઈ જાય છે, આ રીતે દબાય. પણ આ જે ત્રિકોણ આકાર છે એને જુઓ, હું દબાવું છું તો એ આકાર દબાતા દબાવવાથી પણ દબાતો નથી. એને હું મારા આંગળીના ટેરવાથી આ રીતે દબાવું છું, જુઓ કેટલું વજન આપીને દબાવું છું તો પણ આ ત્રિકોણ આકાર દબાતો નથી.
આ જે ત્રિકોણ આકાર છે એને હું મારા આંગળીના ટેરવાથી દબાવું છું પણ એ સહેલાઈથી દબાતો નથી. તો કેમ નથી દબાતો? તો જુઓ મિત્રો, ત્રિકોણનો આકાર એ મજબૂત હોય છે. આ જે આકાર છે એ ખૂબ મજબૂત હોય છે. તેને દબાવવાથી તેના આકારમાં ફેરફાર થતો નથી. તેથી આ આકારો એ મજબૂત આકાર છે. તેથી આ આકારોના મિનારા, ફૂલો વગેરેમાં ઉપયોગ થાય છે. જુઓ, આ રીતે ચિત્રમાં તમે જોઈ શકો છો કે જો આની અંદર ત્રિકોણાકાર આપેલો છે.
જોયું ને? આ પુલ છે, એમાં પણ ત્રિકોણાકાર છે. આ વીજળીનો થાંભલો છે, એમાં પણ તમે જુઓ ત્રિકોણાકાર આપ્યો છે. એટલે કે બદલાતા આકારોની પ્રવૃત્તિ પરથી અને પ્રવૃત્તિ પરથી તમે અનુમાન કરી શકો છો કે મિનારા, પુલ વગેરે ત્રિકોણાકાર કેમ હોય છે? કેમ કે એને દબાવવાથી એ દબી શકતા નથી અને એ એક મજબૂતાઈ રહે છે એમાં. એટલે હવે તમે તમારી આસપાસ જ્યાં ત્રિકોણનો ઉપયોગ થતો હોય તેવા સ્થળો શોધો, જેવા કે ત્રિકોણાકારમાં છાપરા, ઇમારત, ચકડોળ, સેટેલાઇટ, સિટી, સ્ટેડિયમ, હોલ, લાઇટના થાંભલા વગેરે. તમે ધ્યાનથી જોજો, ત્રિકોણાકારમાં જોવા મળે છે.